તમને સ્ક્રીન પર દેખાઈ રહેલી આ લાઈન કોઈ મફતમાં મળતા અનાજની કે સરકારી લાભ માટેની લાઈન નથી. આ લાઈન છે ખેડૂતોની, જે ખાતર માટે રોજ કલાકો સુધી લાઈનમાં ઊભા રહે છે. કોડીનારમાં ગુજકો માસોલના ગોડાઉનમાં લાગેલી લાઈન દર્શાવી રહી છે કે ખેડૂતો કેટલા પરેશાનીમાં છે અને તેની સામે કોઈ યોગ્ય કાર્યવાહી થતી નથી. વિગતે વાત કરીએ સમગ્ર ઘટના વિશે. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો Svaman. ગુજરાતમાં ખેડૂતો કમોસમી વરસાદથી પરેશાન થયા અને તેમના પાકનું નુકસાન થયું. તેની સામે સરકારે સહાય પેટે વીઘા દીઠ 3700 રૂપિયા ચૂકવવાની વાત કરી, જોકે હજુ સુધી મોટાભાગની રકમ ચૂકવાઈ નથી. ત્યારે ખેડૂતો બધું દુઃખ ભૂલીને રવિ પાક વાવવાની તૈયારી કરી રહ્યા છે, પરંતુ તેમની મુશ્કેલીઓમાં વધારો થઈ રહ્યો છે. ગુજકો માસોલ ખેડૂતોને ખાતર જ નથી આપી રહ્યું. ટુકડે ટુકડે ખાતર લાવે છે અને થોડો ખેડૂતોને તેનો લાભ મળે છે અને ખેડૂતો કલાક સુધી લાંબી લાઈનમાં ઊભા રહે છે અને અંતે ખાતર વિના પાછું ઘેર ફરવું પડે છે. પોતાના દુઃખ ભૂલીને ખેડૂતો કામે લાગે છે, છતાં ખેડૂતોને અહીંયા પણ સંઘર્ષ કરવો પડે છે. સમય જતો રહે પછી ખાતર મળે તો તેનો શું મતલબ? સરકાર ખેડૂતો માટે કામ કરી રહી છે, કૃષિમંત્રી ખાતર ખેડૂતોને મળી રહે તેનું ધ્યાન રાખી રહ્યા છે, તો પછી આ લાંબી લાંબી લાઈનો તેમને દેખાતી નથી? ખેડૂતોની બસ સામાન્ય માંગ છે કે અમને ખાતર આપો તો અમે અમારું કામ શરૂ કરી શકીએ. સવાલ એ છે કે કેમ તૂટક તૂટક ખાતર આવી રહ્યું છે? સરકાર જણાવે છે ખાતરની અછત નથી, તો ગુજકો માસોલ કેમ પૂરતું ખાતર ખેડૂતોને આપી શકતું નથી? આનો જવાબ ખેડૂતો પણ શોધી રહ્યા છે. તમે આ મુદ્દે શું કહેશો અમને કમેન્ટ બોક્સમાં જણાવો. આ વિગતવાર અહેવાલ જો તમને પસંદ હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોતા રહો Svaman. નમસ્કાર.